હેલો ફ્રેન્ડ્સ, તો ગુડ મોર્નિંગ. તો ચાલો, આજે બધાને છે ને એમ કહેવાનું છે કે તનિષનો આજે બર્થડે છે. 26/11 આજે તારીખ છે, તો 11મો મહિનો અને 26 તારીખ છે. તો તનિષનો આજે બર્થડે છે, તો બધા પહેલાં તનિષને હેપી બર્થડે કરી દો. અને ચાલો, આપણે તનિષનો બર્થડે છે તો જીએન Tanish બહાર ગયો ને એટલે નહીં જવું છે. ખોલી નાખ દરવાજો, બહુ ભલે જાય. તો Tanish નીચે નાસ્તો કરવા જાય છે ને, તો એને પણ એ જવું છે ત્યાં નાસ્તો કરવા, તો એ ગયો છે, તેને લઈ ગયો છે. તો ચાલો, આપણે આટલું બધું તો કંઈ તનિષના બર્થડેનું કંઈ કરવાનું નથી, કારણ કે હવે Tanish થોડો થોડો મોટો થઈ જાય છે, તો દર વર્ષે તો ઉજવવાનું ના હોય. તો આપણે નાનકડી એવી કેક લઈ અને કટ કરી લેશું અને એના બધા ફ્રેન્ડ્સને બોલાવી લેશું આપણે, તો એ પણ થોડોક રાજી થઈ જાય, કારણ કે અમારા ઘરમાં એવું છે કે બધાનો બર્થડે હોય ને તો અમે કેક કટ કરતા હોય, તો એને પણ એવું થાય કે હું કેક કરું એમ. એટલે તો આવી નાની કેક લઈને આપણે કરી લેશું. તો ચાલો, હવે Tanish છે ને હમણાં એ નાય ને કે મમ્મી, પહેલાં હું નાહી ને ભગવાનને પગે લાગી આવું, પછી બધાને પગે લાગી આવું. તો એ હમણાં નાવા ગયો છે, નાય ને એ કે પહેલાં મને ભૂખ લાગી છે ને તો હું નાસ્તો કરી લઉં. તો મેં કીધું કે પહેલાં નાસ્તો ના કરે, પહેલાં ભગવાનને પગે લાગી લેવાય. તો કે મમ્મી, મને બહુ ભૂખ લાગી. તો હું આ તો વાંધો નહીં, જા પહેલાં નાસ્તો કરી લે. તો એ હવે પછી નાય ને બધાને પગે લાગશે. તો પછી ચાલો, આપણે એને સ્કૂલે પણ આપવા જવાનું છે. એને છોકરા માટે બધું લીધું છે, પેન્સિલ ને ઇરેઝર ને એવું બધું. અને પછી આપણે આજે વિકીની બોટ આવી છે, એટલે માતાજી અમારે જવું હતું પણ નહીં જવાય, કારણ કે બોટ આવી છે, તો અહીંયાથી મારે જવું અને તનિષનો હમણાં સ્કૂલનો ટાઈમ થઈ જશે, તો પુગાશે નહીં મને. તો એટલે અત્યારે આપણે નથી જતા, સાંજે વિકી આવી જશે ને તો સાંજે જઈ આવશું આપણે. તો ચાલો, હવે Tanish હમણાં આવી જાય એટલે તમે બધા એને હેપી બર્થડે કરી દો, અને તો Tanish મને ખુશ ખુશ થઈ જાય. તો ચાલો, Tanish માટે મેં શું ગિફ્ટ લીધું છે ને એ તમે રાત સુધી વિચારજો. તો આપણે તનિષના કપડાં કાઢી લઈએ. તનિષને કપડાં કી પહેરાવશું આજે આપણે સ્કૂલે લઈ જવા માટે, પહેરાવવા માટે, તો પૂછી લઈએ તનિષને. Tanish જાય છે પેલા મંદિરમાં પગે લાગવા, તો એની હારે હારે Jiyanshi પણ જો ચપ્પલ પહેરીને. Jiyanshi, ચંપલ પહેર્યા દીકરા ત્યાં, આમ હું જાવ, ચંપલ પહેર્યા જેનો તું કેમ સમજતી નથી? તો Tanish થઈ ગયો છે રેડી અને પહેલાં ભગવાનને પગે લાગી લીધા. હવે ચાલો બાને નીચે. તો અમે થઈ ગયા છે તનિષની સ્કૂલે આપવા જવા માટે. તો પપ્પાને લઈને જાશું નહીં Jiyanshi? નાનુને લઈને જાશું ને? જો આવી ગયા, એને કહી દઉં. હા, તો જો રેડી રાખ. તો આ લઈ આવ્યા છે અમે સ્કૂલે આપવા માટે.
તો એ આપણે અહીંયા દઈ આવીએ. તો ચાલો, પપ્પા આવી ગયા છે તો પપ્પા હારે જઈ આવીએ. ને જીએનસીને હું હમણાં ખીજાય ને એટલે એ બેસી ગઈ. એને છે ને પાકીટમાંથી નોટ કાઢીને ફાળવી. જીયાંશી, નાનું આવી ગયા, તારે અહીં રહેવું જ ને તો રે અહીં. હો, એને રીસાવું બહુ આવી જાય હમણાં. તનિષની સ્કૂલે અમારે જે આપવાનું હતું એ અમે આપીને આવી ગયા છે અને આવી ગયા એટલે પછી હવે જીએનસીને નવડાવીને સુવડાવી દઉં છું. અત્યારે અમે જમી લીધું છે અને અત્યારે વાગી ગયા છે 2:15. તો ચાલો હવે જીએનસીને નવડાવીને સુવડાવી દઉં અને પછી Tanish 5 વાગે આવી જશે. તો જો કેવી છે, જો એને ઓલી ટૂથપીક કાઢી. જો શું કાઢ્યું? મૂકી દે જલ્દી, મૂકી દે જલ્દી. ઓલું ઓલું તો કે કેટલો ફોન જોવો મારી, આટલો બધી ફોન નહીં જોવાનો. પણ આમ સરખું બોલ ને. માં. તો ચાલો જેન્સીને સુવડાવી દઉં. Jiyanshi સુઈ જજો અત્યારે, હવે સુઈ જાય એટલે પછી સાંજે કા પણ કા નહીં શું પછી સાંજે ભાઈ આમ જો અહીંયા એક વાત કહું, ભાઈ માટે આપણે કેક લેવા જવાની છે. તો કોણ કટ કોણ કરશે, ભાઈ કે તું? હે ભાઈ કરે ને. મેં એને કાલે એમ કીધું કે Jiyanshi તું બર્થડેમાં ભાઈને શું અપાવી? તો કે કેક. તો મેં એમ કીધું કે કેક, હું કહું સાયકલ અપાવજે ને ભાઈને, સાયકલ લેવી તો. તો કે હું મોટી થાય ને ત્યારે અપાવી. કે આને એવી કેવી ખબર પડતી હશે કે મોટી થઈ ત્યારે અપાવી. હા, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાય. છપલાઈટ છપલાઈટ ના હોય, છપલાઈટ ના હોય. તો ચાલો Tanish હવે સાંજે આવે ને પછી એને છે ને સાંજે તો રેડી કરી અને લઈ જવાનું છે કે હાલ તને એક વસ્તુ અપાવવા લઈ જાય છે. પછી સાયકલ લેવા લઈ જશું. અમે કાલે ગયા હતા સાયકલ લેવા, પણ એમાં એવું છે કે જે અમને ગમે છે ને એ સાયકલ મોટી છે, તો અમે પાર્થને બેસાડીને ટ્રાય કરી કે એ પાર્થ બેસી જતો હોય ને એના પગ એમાં આંબાઈ જતા હોય ને તો વાંધો નહીં આવે, તો 2-3 મહિના ચલાવશે તો એ એડજસ્ટ થઈ જશે એમાં. પણ એ કે મામી મારા પગ પણ નથી આમાં પૂગી શકતા, તો એને નહીં પૂગી શકે એમ. તો પછી અમે વિચાર્યું કે તો પછી અમને એને આ હાઇટની જે સાયકલ હતી ને અમને થોડી ઓછી ગમતી હતી. તો પછી વિકીએ કીધું કે એને લઈને જ આપણે આવશું, એને જે ગમે ને એ અપાવી દેશું સાયકલ. તો આજે એને લઈને જ જશું અને જે ગમે એ જ અપાવી દેશું અમે. હા, તો ચાલો જીએનસીનું પાણી ગરમ થઈ ગયું. હા, તો જીએનસીનું પાણી ગરમ થઈ ગયું છે, તો જીએનસીને મારી દઉં. તો જો અટાણે Jiyanshi ઉઠી ગઈ છે અને જીએનસીને ઉઠીને છે ને દરરોજની આ બિસ્કિટ ખાવી જોઈએ. દીકા બતાડતો, બિસ્કિટ બતાડતો Jiyanshi, બતાવ ને દીકા.
આમ બતાવ. જો, દરરોજ છે ને મને આ માંગે મારી પાસે કે મમ્મી, મને નાની નાની બિસ્કિટ આપો ને, એમ કરીને દરરોજ એક માંગે મારી પાસે. કીમા? કીમા આમાં? આમ જો. શું કાઢે પણ તું, શું કાઢે? એ છે ને તનિષના ફ્રેન્ડે એને આપ્યું દીકા. જો, તનિષના ફ્રેન્ડ છે ને, એને ગિફ્ટ આપ્યું તનિષને. તનિષને આપ્યું. તે શું લીધું ભાઈ માટે? તે શું લીધું ભાઈ માટે? પટ્ટી હે ગેલી. એ ના કઢાય, ભાઈ ખીજાશો. ચલો, આપણે નીચે જઈએ. તો ચાલો, મારે ભાજી બનાવવાની છે, તો હું નીચે ઉતરી જાઉં અને આપણે ભાજી બનાવવાની છે બધા છોકરા માટે, તો એ બનાવી લઈએ. નહીં દીકા? ભાઈના ફ્રેન્ડ્સ આવશે તો એ ખાશે ને? નાસ્તો કરશે ને એ લોકો? તો એના માટે ભાજી બનાવી લઈએ આપણે. તું શું ખાય? તું ભાજી ખાઈ? ખાઈ ભાજી? ચાલ, ચાલો. હે? શું? ભૂંગળું? ભૂંગળું નથી આપણે ખાવાનું, પાઉંભાજી બનાવવાની છે આપણે. શું? ગનુ બાપા? કંઈ મને સમજાતું નથી જીયાંશી, તું શું કે જ નહીં. મોઢામાં ના નાખ જીતી, બધી વસ્તુ મોઢામાં મૂકી દે. ચાલો, હું નીચે જાઉં તો ચાલો, બાય. આવ, તું એકલી આવજે હવે હો. હું તો જાઉં નહીં. તો ચાલો, ઊભી થઈ જા, જલ્દી ઊભી થઈ જા. હાલો. ભાજી બનાવવા માટે મેં બધું રેડી કરી દીધું છે. ટમેટાં, ડુંગળી, લીલી ડુંગળી અને મરચાંની પેસ્ટ. અહીંયા મસાલો છે, ભાજી મસાલો, અને આપણે આ બધું બાફી પણ લઈ લીધું છે અને તનિષના ફ્રેન્ડ્સમાં રમે છે. તો ચાલો, આપણે ફટાફટ ભાજી બનાવી લઈએ. તો મારી ભાજી થઈ ગઈ છે રેડી અને અહીંયા પાપડ શેકાય છે. તો ચાલો, બ્રેડ પણ આવી ગઈ છે. બ્રેડ લઈ આવ્યા હતા સાંજે જ અને ભાજી રેડી છે. તો ચાલો, તમે બધા પાઉંભાજી ખાવા. નહીં તનીશ? તનીશ, બધાને કહી દે, આજે મારો બર્થડે છે. Happy birthday.
ડેટનું પણ નક્કી કરી લે, પછી લેવાનું.
પાથેની આંખો બંધ કરીને લઈ જાય છે એને. ક્યાં? જાય રે તારી સાયકલ. આ લીધી તારા હાટુ સાયકલ. પગ એમાં નહીં પૂગે ને, એટલે તને ગમે ને એ તું મનપસંદ લઈ લે હવે. તને કઈ ગમે છે?
એવું વસ્તુ વધારે રાખવું. બરોબર. એટલે આ
જો તનીષમાં તો અમે આ પાસ કરી ગયા હતા.
જોરદાર. બસ, હવે ચલાવો.
આ લઈને પણ ભાઈ ગયો.
થોડીક ઓપ્શન.
બસ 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 બસ.
એમાં કઈ પકડો ના હોય, શું કરાય? એક પેડલ ઉપર રાખીને આમ ટૂંકમાં સાઈડમાં ઉતરી જાય, એ રીતના કરે. ચડ્યા હતા કેમ તમે? એ રીતના થાય અને એની રીતના ઓપ્શન કરી શકો.
Tanish, કઈ લેવી?
આ લેવી છે.
કઈ?
હા, જો આ.
આ નથી લેવી. ખસ તો વીકી.
આ મોટી છે, થોડોક મોટો હોય ને
પાટને થઈ જાય.
તો અમે આ જોઈ ગયા હતા સાયકલ, અમને આ ગમી હતી.
ચક્કર મારી જાય, ચક્કર મારવાનું જૂઠ હોય. પછી આ ચલાવી દો.
આ જાડા રહ્યા.
અમે જે કેસો એ જ કરશું, ખાલી ચલાવી લ્યો, પછી તમે જે કેસો એ જ હું કરીશ.
પગ પૂગી જાય.
પગ પુગા હે માડિકા?
નથી પૂગતા ભાઈ, આ છે પગ.
એ વજન વાળી હોય ને, પણ આ જાડા વ્હીલ વાળી.
ઓલી જ લેવી પડે. એ મૂકી દે Tanish.
ક્યુટી જીએનસીને બતાવું તમને. તો જીએનસી, આ સીધું રાખ. પાછળ બહુ નાખેલું છે. અને જીનો, જીનો, વાવ વાવ, જીએનસી, વાવ.